સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એવા કલાકારોની વાત કરીશું. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના આ કલાકારોને કયા કયા નામના બિરુદ મળેલા છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો અરવિંદ પંડ્યાજી. અરવિંદ પંડ્યાજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સૌ પ્રથમ સુપરસ્ટાર છે અને તેમને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટારનું બિરુદ મળ્યું હતું. અને અરવિંદ પંડ્યાજીએ ઓગણીસો સુડતાલીસમાં સંત સુરદાસ ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. આ તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. તે પછી અરવિંદ પંડ્યાજી ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને તેમને મુખ્ય કલાકાર તરીકે પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મો કરી છે અને ગુજરાતી ફિલ્મોમાં નેગેટિવ રોલ પણ તેમણે કર્યા છે. અને અરવિંદ પંડ્યાજીએ તે સમયે ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો આપી હતી. તેમાં કાંદુ મકરાણી, ભક્ત નરસૈયો, જોગીદાસ ખુમાણ, નંદવન, તાનારીરી જેવી ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો તે દરમિયાન અરવિંદ પંડ્યાજીએ આપી હતી. આ સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં અરવિંદ પંડ્યાજી કામ કરી ચૂક્યા હતા અને તેમની આ ઘણી બધી ગુજરાતી ફિલ્મોના કારણે તેમને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટારનું બિરુદ મળ્યું હતું. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અરવિંદ પંડ્યાજી સૌ પ્રથમ સુપરસ્ટાર બન્યા હતા. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો ઉપેન્દ્ર ત્રિવેદીજી. ઉપેન્દ્ર ત્રિવેદીજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અભિનય સમ્રાટ તરીકે ઓળખવામાં આવે છે અને તેમને અભિનય સમ્રાટનું બિરુદ મળેલું છે. ઉપેન્દ્ર ત્રિવેદીજીને ઓગણીસો એકોતેરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ જેસલ તોરલ ફિલ્મથી અભિનય સમ્રાટનું બિરુદ મળ્યું હતું અને આ ફિલ્મમાં ઉપેન્દ્ર ત્રિવેદીજીએ છ પ્રકારના રોલ કર્યા હતા. તે કારણથી તેમને અભિનય સમ્રાટ તરીકે ઓળખવામાં આવતા હતા અને ઉપેન્દ્ર ત્રિવેદીજીએ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને તેમણે ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો પણ આપી છે, જેમાં કાંદુ મકરાની, જેસલ તોરલ, માનવીની ભવાઈ, રણકા દેવી, સોન કંસારી જેવી ઘણી બધી સુપરહિટ ફિલ્મો ઉપેન્દ્ર ત્રિવેદીજી આપી ચૂક્યા છે. સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મો ઉપેન્દ્ર ત્રિવેદીજીએ કરી છે. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઉપેન્દ્ર ત્રિવેદીજીને અભિનય સમ્રાટનું બિરુદ મળેલું છે. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો નરેશ કનોડિયાજી. નરેશ કનોડિયાજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મલ્ટી મિલેનિયમ મેગાસ્ટારનું બિરુદ મળેલું છે. નરેશ કનોડિયાજીએ ઓગણીસો ઓગણસિત્તેરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ વેલીને આવ્યા ફૂલ આ ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. તે પછી નરેશ કનોડિયાજી ખૂબ જ લોકપ્રિય થઈ ગયા હતા. તેમણે બેક ટુ બેક સફળ ગુજરાતી ફિલ્મો આપી હતી. તે દરમિયાન નરેશ કનોડિયાજીને સૌ પ્રથમવાર મેગાસ્ટારનું બિરુદ મળ્યું હતું અને તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મો આપી છે, જેમાં ઢોલા મારું, હિરલના કાંઠે, મેરુ માલન, રાજ રાજવન, ઢોલી જેવી ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો નરેશ કનોડિયાજી આપી ચૂક્યા છે. આ સિવાય પણ નરેશ કનોડિયાજી એકસો પચીસથી વધુ ગુજરાતી ફિલ્મોમાં મુખ્ય અભિનેતા તરીકે કામ કરી ચૂક્યા છે. આમ નરેશ કનોડિયાજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મલ્ટી મિલેનિયમ મેગાસ્ટારનું બિરુદ મળેલું છે. તે પછી આગળના કલાકારની વાત કરીએ તો રમેશ મહેતાજી. રમેશ મહેતાજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હાસ્ય સમ્રાટ તરીકે ઓળખવામાં આવે છે અને તેમને હાસ્ય સમ્રાટનું બિરુદ મળેલું છે. કારણ કે આપ સૌ જાણો છો રમેશ મહેતાજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી ગુજરાતી ફિલ્મમાં કોમેડિયન તરીકે જોવા મળતા હતા. તેમની કોમેડી દર્શકોમાં ખૂબ જ પસંદ કરવામાં આવતી હતી. રમેશ મહેતાજીએ ઓગણીસો ઓગણસિત્તેરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ હસ્તમેળાપ ગુજરાતી ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી અને આ ફિલ્મમાં પણ તેઓ કોમેડિયન તરીકે જોવા મળ્યા હતા. તે પછી તેમને બેક ટુ બેક ગુજરાતી ફિલ્મો મળવા લાગી અને જેસલ તોરલ ફિલ્મથી રમેશ મહેતાજી ખૂબ જ લોકપ્રિય થઈ ગયા હતા અને તે બાદ તેમને નરેશ કનોડિયાજી, હિતેન કુમારજી, ઉપેન્દ્ર ત્રિવેદીજી, ઘણા બધા મોટા મોટા કલાકારો સાથે રમેશ મહેતાજી જોવા મળતા હતા અને તેમની કોમેડી આજે પણ દર્શકોમાં એટલી જ પોપ્યુલર છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક સમય એવો પણ આવ્યો હતો, રમેશ મહેતાના નામ પરથી જ ગુજરાતી ફિલ્મોને જોવા સિનેમાઘરોમાં જતા હતા. એટલી લોકપ્રિયતા રમેશ મહેતાજીની હતી અને તેમની કોમેડી દર્શકોમાં ખૂબ જ પસંદ કરવામાં આવતી હતી. આમ રમેશ મહેતાજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બસોથી વધારે ગુજરાતી ફિલ્મોમાં કોમેડી એક્ટર તરીકે કામ કરી ચૂક્યા છે અને રમેશ મહેતાજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હાસ્ય સમ્રાટ તરીકેનું બિરુદ મળેલું છે. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો રંજીત રાજજી. રંજીત રાજજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ચોકલેટી હીરો તરીકે બિરુદ મળ્યું હતું અને તેમને ચોકલેટી હીરો તરીકે જ ઓળખવામાં આવતા હતા, કારણ કે તેમનો ચહેરો એક ચોકલેટી હીરો તરીકે લાગતો હતો. અને રંજીત રાજજીએ ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો આપી ચૂક્યા છે. તેમણે હિન્દી ફિલ્મો પણ કરી છે અને રંજીત રાજજીની સફળ ફિલ્મોની વાત કરીએ તો તેમાં સોનબાઈની ચૂંદડી, કેસુડાનો રંગ, મહીસાગરની આરે, પાદરના કાંઠે, મહેંદી લીલીને રંગ રાતો જેવી ઘણી બધી સુપરહિટ ફિલ્મો રંજીત રાજજી આપી ચૂક્યા છે. આ સિવાય પણ રંજીત રાજજીએ ઘણી બધી ગુજરાતી ફિલ્મો કરી છે અને રંજીત રાજજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ચોકલેટી હીરો તરીકે જ બિરુદ મળેલું છે. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો મનીરાજ બારોટજી. મનીરાજ બારોટજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ડાયરાના બેતાજ બાદશાહ તરીકેનું બિરુદ મળેલું છે અને તેમને ડાયરાના બેતાજ બાદશાહ તરીકે ખૂબ જ નામના મળેલી છે. મનીરાજ બારોટજી ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર છે. તેમણે ઘણા બધા ગુજરાતી ગીતો ગાયા, તેમણે ઘણા બધા ડાયરાઓ કર્યા છે અને તેમણે ઘણા બધા સુપર ડુપર હિટ ગુજરાતી ગીતો આપી ચૂક્યા છે. અને મનીરાજ બારોટજીના લોકપ્રિય ગીતોની વાત કરીએ તો તેમાં મનિયારો, હોકલિયો, રંગ રંગીલો, મધુરો દારૂડો જેવા ઘણા બધા સુપરહિટ ગીતો મનીરાજ બારોટજી ગાઈ ચૂક્યા છે. અને આ બધા ગીતો સિવાય પણ મનીરાજ બારોટજીએ ઘણા બધા ડાયરાઓ કર્યા છે, લોકગીતો કર્યા છે અને ઘણા બધા સુપર ડુપર હિટ ગુજરાતી ગીતો પણ કર્યા છે અને તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ફિલ્મો પણ કરી છે. આમ મણિરાજ બારોટજીને ડાયરાના બેતાજ બાદશાહ તરીકે પ્રસિદ્ધિ મળી હતી. તે પછી આગળના કલાકારની વાત કરીએ તો હિતેન કુમારજી. નરેશ કનોડિયાજી પછી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટારનું બિરુદ મળ્યું હોય તો તે હિતેન કુમારજીને મળ્યું હતું. હિતેન કુમારજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પચીસ વર્ષ પૂરા થઈ ગયા છે અને હજુ પણ હિતેન કુમારજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક્ટિવ છે. તેમણે બેક ટુ બેક ઘણી બધી ગુજરાતી ફિલ્મો આપી છે. તેમણે ઓગણીસો અઠ્ઠાણુંમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી અને તેમણે હજુ સુધીમાં સોથી વધારે ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. હિતેન કુમારજીની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો તેમાં દેશરે જોયા દાદા પરદેશ જોયા, મૈયરમાં મનડું નથી લાગતું, મને લઈ દે નવરંગ ચૂંદડી, ઊંચી મેડીના ઊંચા મોલ, વશ જેવી ઘણી બધી સુપરહિટ ફિલ્મો હિતેન કુમારજી આપી ચૂક્યા છે. આ સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં હિતેન કુમારજી કામ કરી ચૂક્યા છે અને હજુ પણ તેઓ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યા છે. આમ હિતેન કુમારજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટારનું બિરુદ મળેલું છે. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો હિતુ કનોડિયાજી. હિતુ કનોડિયાજીને પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટારનું બિરુદ મળ્યું છે. આપ સૌ જાણો છો, હિતુ કનોડિયાજી મલ્ટી મિલેનિયમ મેગાસ્ટાર નરેશ કનોડિયાજીના દીકરા છે. તેથી હિતુ કનોડિયાજીએ બાળપણથી જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ચાઇલ્ડ એક્ટર તરીકે કામ કરવાની શરૂઆત કરી દીધી હતી. તેમણે પણ ઘણી બધી સુપરહિટ ગુજરાતી ફિલ્મો આપી છે અને હિતુ કનોડિયાજી હજુ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક્ટિવ છે. તેમણે પણ સોથી વધારે ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. તેમની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો તેમાં મનડાનો મોર, જય વિજય, મારા રુદિય રંગાના તમે સાજના, જન્મો જન્મના બંધન, વાગ્યા પ્રીતુના ઢોલ જેવી ઘણી બધી સુપરહિટ ફિલ્મો હિતુ કનોડિયાજી આપી ચૂક્યા છે. આ સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મો હિતુ કનોડિયાજીએ કરી છે અને હિતુ કનોડિયાજી હજુ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એટલા જ એક્ટિવ છે. દર વર્ષે તેમની ત્રણથી ચાર ગુજરાતી ફિલ્મો હાલ પણ રિલીઝ થાય છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હિતુ કનોડિયાજીને પણ સુપરસ્ટારનું બિરુદ મળેલું છે. તે પછી આગળના કલાકારની વાત કરીએ તો કમલેશ બારોટ. કમલેશ બારોટ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર છે અને કમલેશ બારોટજીને ટીમલી કિંગનું બિરુદ મળેલું છે, કારણ કે કમલેશ બારોટજીના ગીતો ટીમલી તરીકે ખૂબ જ લોકપ્રિય હતા અને અને તેમને ટીમલી કિંગ તરીકે જ ઓળખવામાં આવે છે. કમલેશ બારોટજીએ ઘણા બધા લોક ડાયરાઓ કરે છે, ઘણા બધા ગીતો ગાયા છે અને ઘણા બધા સુપર ડુપર હિટ ગીતો પણ કમલેશ બારોટજી આપી ચૂક્યા છે. તેમના ગીતોની વાત કરીએ તો તેમાં ટીમલી, તારી મારી જોડી, એક રૂમાલિયો, તારો રાતલો રૂમાલ જેવા ઘણા બધા સુપરહિટ ગીતો કમલેશ બારોટજી ગાઈ ચૂક્યા છે અને કમલેશ બારોટજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ટીમલી કિંગ તરીકે બિરુદ મળેલું છે અને હજુ પણ કમલેશ બારોટજીના ઘણા બધા ગીતો આવતા રહે છે. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો Vikram Thakor. વિક્રમ ઠાકોરને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટારનું સ્ટેટસ મળેલું છે. સુપરસ્ટારનું બિરુદ વિક્રમ ઠાકોરને તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે ફિલ્મથી જ મળી ગયું હતું. તેમની આ સૌપ્રથમ ફિલ્મ જબરજસ્ત બ્લોકબસ્ટર થઈ હતી અને આ ફિલ્મ બાદ વિક્રમ ઠાકોરને સુપરસ્ટારનું સ્ટારડમ મળી ગયું હતું અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોર હજુ પણ એક્ટિવ છે અને તેમની ઘણી બધી ફિલ્મો હજુ પણ આવતી રહે છે. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો તેમાં પાટણથી પાકિસ્તાન, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, રસિયા તારી રાધા રોકાણી રણમાં, ખેડૂત, એક રાધા એક મીરા, એકવાર પિયુને મળવા આવજે, આ બધી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મો છે. અને આ સિવાય પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને ઘણી બધી બેક ટુ બેક સફળ ફિલ્મો આપી છે અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને આ બધી ફિલ્મોથી સુપરસ્ટારનું સ્ટેટસ મળી ગયું છે. આમ આમ વિક્રમ ઠાકોરને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટારનું બિરુદ મળ્યું હતું. અને તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો જગદીશભાઈ ઠાકોર. જગદીશભાઈ ઠાકોરને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક્શન કિંગ તરીકે ઓળખવામાં આવે છે.
અને તેમને એક્શન કિંગનું બિરુદ મળેલું છે. જોકે હાલ જગદીશભાઈ ઠાકોર આપણી સાથે રહ્યા નથી, પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેમને ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો આપી છે અને તેમના એક્શનના ચાહકો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ છે. અને જગદીશભાઈ ઠાકોરના એક્શનને લઈને તેમને એક્શન કિંગનું બિરુદ મળ્યું હતું અને તેમની ફિલ્મોમાં જબરજસ્ત એક્શન જોવા મળે છે. અને જગદીશભાઈ ઠાકોર એક્શનની સાથે જબરજસ્ત એક્ટર પણ છે અને જગદીશભાઈ ઠાકોર તેમના એક્શનથી લઈને ખૂબ જ લોકપ્રિય હતા અને તેમની ફિલ્મોમાં જબરજસ્ત એક્શન તો જોવા મળતું હતું, પણ સાથે જગદીશભાઈના જબરજસ્ત એક્ટિંગ પણ તેમની જોવા મળતી હતી. અને જગદીશભાઈ ઠાકોરે ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો આપી ચૂક્યા છે, જેમાં તેમની ફિલ્મોની વાત કરીએ તો તું તો સાજન મારા કાળજે કોરાની, સાજન તને મારા સમ, બેવફા સાજન, લોહીની સગાઈ, ઠાકોર નંબર વન જેવી ઘણી બધી સુપરહિટ ફિલ્મો જગદીશભાઈ ઠાકોર આપી ચૂક્યા છે. અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જગદીશભાઈ ઠાકોરને એક્શન કિંગનું બિરુદ મળેલું હતું. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આટલા કલાકારો છે જેમને અલગ અલગ નામના બિરુદ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મળેલા છે. આપ સૌ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આમાંથી કયા કલાકારને સૌથી વધારે પસંદ કરો છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.